જય જવાન, જય કિસાન. આજે ખૂબ નિરાશાનો અનુભવ કરી અને વીડિયો બનાવવો પડે છે. છેલ્લા 10-15 દિવસ થયા ખેડૂતની એટલી બધી વેદના જોવા મળે છે, સાંભળવા મળે છે. હું પણ ખેડૂત છું, ખેતી કરું છું અને વાડીએ જ બેઠો છું. ખેતરની અંદર જવું હોય તો ખેતરની અંદર જવામાં આપણને હિંમત નથી હાલતી. જ્યારે આપણો જુવાન દીકરાને હરફ કરડ્યો હોય ને અને જે વેદના થતી હોય ને, એ વેદના જ તમામ ખેડૂતોને થાય છે કે પોતાએ રાત દિવસ મહેનત કરી, તમામ ખર્ચા કરી અને પાકને ઊભો કર્યો અને પાક ફાલે ફૂલે આવ્યો અને કુદરતે ખેડૂતો મોટે માથે આફત ઊભી કરી. અતિવૃષ્ટિ સર્જાણી, 100 કલાક એક ધારો વરસાદ આવ્યો, વાવાઝોડું આવ્યું, આથી ખેડૂતનો તમામ પાક નિષ્ફળ ગયો. ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયો. ખેડૂતો જાય તો જાય ક્યાં, કરે તો કરે હું, કે તો કેને કીએ. દરેક માણસ પાસે, દરેક ખેડૂત હોય, પ્રજા કોઈ પણ હોય, એની પાસે બે રસ્તા હોય. પેલો રસ્તો હોય ભગવાનનો, અને ભગવાન જ્યારે રૂઠે તો ત્યારે બીજો રસ્તો હોય સરકારનો. સરકાર પણ એક ભગવાન માય બાપ કહેવાય. પ્રજા થકી સરકાર હોય ને સરકાર થકી પ્રજા હોય, આરસપરસ હોય, એકબીજાને કડી જોડેલી હોય. આજે ખેડૂતની પરિસ્થિતિ શું થઈ છે તમે બધા જાણો છો, હું પણ જાણું છું, કોઈને કહેવાની જરૂરિયાત નથી. હવે હું તમને એક સામાન્ય રીતે દાખલો આપું કે Gujarat ની અંદર ખાલી કપાસનું વાવેતર મારા હિસાબે 23,47,000 હેક્ટરની અંદર કપાસનું વાવેતર છે. આ કપાસનું વાવેતર મારા હિસાબે આજે 70થી 80% સંપૂર્ણપણે નાશ થયો છે. એમાંથી એક રૂપિયો આવે એવી પરિસ્થિતિ નથી. આજ કપાસના નાફેડ વાળા એક હેક્ટરે 1,26,000 આપણને પાક ધિરાણ આપે છે. આ મારી વાત નથી કે કોઈ સાંભળેલી વાત નથી, આજે કાયદાકીય છે એ છે. નાફેડ વાળા 1,26,000 રૂપિયા પાક ધિરાણ નક્કી કરે છે કે ખેડૂતને કપાસનો પાક ઊભો કરવા માટે 1,26,000નો ખર્ચો થાય. તો ખેડૂતો એ ખર્ચો તો તમામ કરી નાખ્યો છે. હવે વાત રહી બીજી, ખેડૂતને 18થી 29 મણ સુધી કપાસનું વીઘે ઉત્પાદન આવે આવું જુનાગઢ યુનિવર્સિટી બિયારણ નિગમ વાળા નક્કી કરે છે અને 1505 રૂપિયા સરકાર એક મણનો કપાસનો એમએસપી ભાવ નક્કી કરે છે. એટલે આ હિસાબ કરો તો હેક્ટરે ખેડૂતોને 29 મણના 2,73,690 રૂપિયા થાય. એ તો ખેડૂતને એમાંથી એક પાવલી આવવાની નથી, કારણ કે કપાસ જ નથી તો પૈસા ક્યાંથી આવશે?
એટલે સરકારને મારી વિનંતી છે કે ખેડૂતની પડખે તમારે મદદરૂપ બનવું હોય તો તમે હેક્ટરે 25,000ના 30,000ના આવા સીંડા મારોમાં, એનાથી ખેડૂતોને કોઈ ફરક નહીં પડે. એમાં તમે 2 હેક્ટરના આપશો, 1 હેક્ટરના આપશો, ખાતા દીઠ આપશો, પણ ખેડૂતનો જે પાક તમામ નિષ્ફળ ગયો છે એની જો તમારે મદદરૂપ જ થવું હોય તો અત્યારે જે કંઈ પાક ધિરાણ છે એની તમે માંડવાલી કરો અને ફરીથી ખેડૂતોને નવું પાક ધિરાણ આપો, જેથી કરીને ખેડૂત પાછો પોતાના ખેતરમાં નવું વાવેતર કરી શકે. હું ખાલી કપાસની જ વાત કરું છું, આવી રીતે મગફળી હોય, તમામ પાક નિષ્ફળ થયા છે. પછી મગફળી હોય કે અડદ હોય, મગ હોય, સોયાબીન હોય કે મરસી હોય કે તુવેર હોય કે એરડા હોય, જે કાંઈ Gujarat ની અંદર અત્યારે આપણે ખેતરની અંદર પાક વાવ્યા છે તમામ પાક 70 થી 80% સંપૂર્ણપણે નાશ થયા છે. આ કોઈ મારી વાત નથી, આ તો બધા જ સર્વ જોઈશ. અને મીડિયાવાળાને નમ્ર વિનંતી છે કે જ્યારે તમે ખેડૂતનો પાક કાંઈ પણ બે પૈસા વધતો હોય ત્યારે તમે ઉરલી ઉરલીને માર્કેટની અંદર જતા હોય અને ગૃહિણીઓના બજેટ ખોરવાઈ ગયા આવા ભાષણ તમે કરતા હોય. આજે ખેડૂતના ખેતરનો સર્વે તો કરો જરાક. તમે હેલિકોપ્ટરથી સર્વે કરો છો, તમે જમીન ઉપર આવો, ખેડૂતોની વાડીએ જાઓ, ખેડૂતોના ખેતરે ખેતર આટો મારો દરેક ગામની અંદર. તમે તમારો ચૂંટણીનો સર્વે ફટદીને કેમ થઈ જશે? તમારી પાસે ન્યા ગ્રામ પંચાયતની તમારે બોડીએ કામ લાગે, ત્યાં તમારે સહકારી મંડળીની બોડીએ કામ લાગે, જ્યાં મંત્રી કે આપણે ક્યાં ને આ મંત્રી જ તલાટી મંત્રીની બધા તમને કામ લાગે. આજે લગાડી દો ને એને કામે. ત્યાં તમારા ગામે ગામ પાસ પાગ્યા હોય નેતાના, એ પણ તમને સર્વે આપતા હોય કે ફલાણો ભાઈ ફલાણાને મત દેવાનો, ફલાણો ભાઈ આવી રીતે, ફલાણો ભાઈ ફલાણા ભાઈના ખેતરમાં કાંઈ નથી, આવી રીતે તમે ત્યાં આપો ને. ખાસ કરીને હું એવા દરેક નેતાના પાસ હોય ને એને હું કહું છું, અત્યારે તમારા નેતાને રજૂઆત તો કરો કે ભાઈ તમે સરકારમાં રજૂઆત કરો, અમારા ગામની અંદર એટલી નુકસાની થઈ છે. તમારી પાસે આ બોલવા માટે ટાઈમ નથી એવું નથી, તમારી પાસે આ બોલવાની તાકાત જ નથી અને તમારા નેતામાં તાકાત નથી. અને જો તમારા નેતામાં તાકાત હોય તો થાપો પસાડીને કે મારા ખેડૂતને અત્યારે નુકસાન છે, સરકારને જે કઈ મદદ કરવી હોય તાત્કાલિક કરો. પછી મરી ગયા પછી લે ભાઈ પાણી, લે ભાઈ ખીચડી, એનો કોઈ મતલબ નથી.
મગફળીમાં અતિરેક વરસાદ
આવનારી વરાપ 5 દિવસમાં થાય તો ખેડૂતને પાછું હું વાવેતર કરવું એના માટે તમે તાત્કાલિક નિર્ણય લ્યો અને ખેડૂતોને સહાય કરો, મદદરૂપ થાવ.
માલુમ પડે.
તો તમે કાંઈ પણ ખેડૂતને મદદ કરવી હોય તો. બાકી તમે હેક્ટરે 20,000 દેવું 25,000 દેવું, આવા ખોટા બેણગા રહેવા દ્યો. કોને હું દીધા એ અમને બધાને ખબર છે, તમે હું દઈ શકો એ અમને ખબર છે. એટલે તમારે દેવું જ હોય તો હકીકત વાસ્તવિકતા વાત કરો. અને ખેડૂતોને એક નમ્ર વિનંતી છે કે દરેક ખેડૂતોએ પોતાની રજૂઆત જે આપણે વોટ્સએપમાં ફેસબુકમાં ઓલા ફોર્મ ભરે છે નુકસાનીના, એ ફોર્મ ભરીને તમારે તલાટીને કે કોઈ પણ ગ્રામ પંચાયતમાં તમે આપો, જેથી કરીને સરકારમાં જાય. એટલે આપણે ઘણા એવું વિચારતા હોય બધાને બધી ખબર જ છે, બધાને બધી ખબર છે, પણ માયગા વગર માય નહીં આપે.
અને એ આપશે, એ ભીખ આપશે. અને આપણે ભીખ નથી જોઈતી, આપણે હક જોઈશે. અને હક માગવાથી મળે ને માગવાથી ન મળે તો લડાઈ કરવી પડે. આ લડાઈ લડવા માટે તૈયારી બતાવવી પડે. હોકા ભરવાથી ક્યાંય તમને કોઈ હક નહીં આપી દે, યાદ રાખજો કે અમારા ફલાણા નેતા છે ને અમે એને કહેવું ને અમને આપી દે, કાંઈ ન આવે. એટલે એવા સાપલુસી કરવાનું બંધ કરો અને હક માગવા માટે ખુદ પોતાની તાકાતથી લડવું પડશે. એટલે દરેક ખેડૂતો, માતાઓ, બહેનોને મારી નમ્ર વિનંતી છે કે અરજી તાત્કાલિકપણે અરજી તમામ તમારી પંચાયત કે જ્યાં કાંઈ હોય આપણે ત્યાં આપી દો.